ભાજપ કોંગ્રેસની વાત હું નથી કરતો. એવી અમુક શરતો સાથે હું જોડાઈશ, કોઈ પણ પક્ષમાં જોડાઈશ. બીજા નેતાઓ જેમ જેમ નહીં કે ભાઈ ઘરમાં પૈસા ખાલી, આપણે એવું નહીં કરવાના.
તો નમસ્કાર મિત્રો, ગુજરાતી અપડેટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના સુપરસ્ટાર ગણાતા એવા વિક્રમ ઠાકોર હવે ટૂંક જ સમયમાં રાજકારણમાં આવે એવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. કેમ કે મિત્રો, વિક્રમ ઠાકોર પોતે જ કયા પાર્ટીમાં તેઓ આવનારા સમયમાં જોડાવાના છે એની વિશે તેમણે વાત કરી હતી. તો ચાલો મિત્રો, આપણે આખો વિક્રમ ઠાકોરનો આ વિડીયો જોઈ લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
ભાજપ કોંગ્રેસની વાત હું નથી કરતો, પણ એટલું કહીશ કે કોઈ પણ પક્ષમાંથી આપણા સમાજનો દીકરો ઊભો રહે તો પહેલા આપણા સમાજને સપોર્ટ કરજો, પછી પક્ષને કરજો. એટલે ઘણા લોકો મને કહે તમે આ બધું બોલવાનું ચાલુ કર્યું છે, જોડાવાના છો હું આ વખતે 27માં જોડાય તો સારું, સાચી વાત છે, પણ કદાચ જોડાવાનું થશે તો હું ચોક્કસપણે અહીંયાથી કહું છું, આ મંચ ઉપરથી જયસિંહભાઈને દરેક આગેવાનોની હાજરીમાં કહું છું કે એવી અમુક શરતો સાથે હું જોડાઈશ, કોઈ પણ પક્ષમાં જોડાઈશ. એ શરતો હશે મારા સમાજની કેવી રીતે આગળ આવે, મારો સમાજ કેવી રીતે આગળ આવે એ વાત મૂકીશ પહેલા હું. બીજા નેતાઓ જેમ જેમ નહીં કે ભાઈ ઘરમાં પૈસા ખાલી, આપણે એવું નહીં કરવાના. આપણા સમાજને આપવા માટે કદાચ જોડાવાનું થાય, હજુ કોઈ વિચાર્યું નહીં મેં, કદાચ જોડાવાનું થાય તો સમાજને કેવી રીતે એમાં ફાયદો થાય એ હું પહેલા જોઈશ. હા, મને ખબર છે સપોર્ટ તમારો. અરે 2007થી છે, 2007માં મારી પિક્ચર પ્રીત જન્મ જન્મ વખતથી મોદી સાહેબે મને એ વખતે, અહીંયા આપણા મુખ્યમંત્રી હતા ત્યારે મને બોલાવ્યો હતો. એ વખતથી કોંગ્રેસ હોય, ભાજપ હોય, કોઈ પણ પક્ષ હોય, ઓફર આપતી હોય છે. પણ એ વખતે મેં સાહેબને કીધેલું કે સાહેબ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ફરીથી હવે ધીરે ધીરે આગળ વધતી જાય છે, તો મારા ગુજરાતી પિક્ચરોમાં થોડી મહેનત કરવી છે, પિક્ચરો આગળ વધે, આપણી ગુજરાતી સંસ્કૃતિ પિક્ચરો દ્વારા આગળ વધે, એના માટે અત્યારે હું આ પ્રયત્ન કરી રહ્યો છું. એટલે રાજકારણમાં બે હાથ જોડી પગે લાગી મેં એમને એ વખતે ના પાડી હતી, પણ કહ્યું હતું કે ભવિષ્યમાં જોડાવાનું થાય તો ચોક્કસ જોડાઈશ, પણ અત્યારે હું જોડાવા નથી માંગતો.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે વિક્રમ ઠાકોરે એક સભામાં કહ્યું હતું કે જે પણ પાર્ટીમાં તેઓ જોડાશે તો સૌપ્રથમ તેઓ એમ માંગ કરશે કે તે પોતાના સમાજ માટે શું શું પાર્ટી કરી શકે છે અને જે પણ પાર્ટી સમાજ માટે સારું કાર્ય કરશે એ જ પાર્ટીમાં વિક્રમ ઠાકોર જોડાશે એવું તેમણે કહ્યું હતું. અને તેમણે વધુમાં એવું પણ કહ્યું હતું કે પોતે જે પાર્ટીમાં જોડાશે તો સૌપ્રથમ તે પોતાના સમાજને આગળ કેવી રીતે લાવે એના પ્રયાસો કરશે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.